ખેરાલુ નગરમાં મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખેરાલુથી સેવા સદન સુધી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય શ્રી અજમલજી ઠાકોર, સંગઠનના પ્રમુખ, મહામંત્રી શ્રી અને સમગ્ર ટીમ અને નગરપાલિકાના પ્રમુખ અને એમની ટીમ અમારી સાથે જોડાઈ. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સાથે ખેરાલુ નગરની અંદર ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કર્યું અને સૂત્રો પોકારી સેનાનું મનોબળ મજબૂત થાય અને લોકોમાં સ્વાતંત્રતા દિવસની જાળવણી થાય, લોકો જાગૃત થાય એ માટે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ દિવસની આગલા દિવસે અમે ખૂબ મોટી સંખ્યામાં જોડાઈ અને ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.